નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જી હા મિત્રો, ગુજરાતમાં 23 જૂન સુધી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ભાવનગર સહિત આ જિલ્લાઓમાં રેડ એલર્ટ અપાયા છે. તો જી હા મિત્રો, આપણે જણાવીએ કે ગુજરાતમાં છેલ્લા 3થી 4 દિવસથી મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. એવામાં હવામાન વિભાગે આવનાર 7 દિવસની હવામાનની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શુક્ર અને શનિવારે 20 અને 21 જૂન રાજ્યના દરેક જિલ્લામાં ધોધમાર ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળશે. શુક્રવારે અમદાવાદ સહિત અનેક જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય આખું અઠવાડિયું ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.